ચોરવાડ તો મારા દાદા અને મારા દાદીના જન્મભૂમિ છે. જે પણ અહીંયા રિલાયન્સમાં થયું છે, ચોરવાડ કારણ થયું છે. દાદાજી ચોરવાડના છે અને મારું અહીંયા એક જ મારું એક વિચાર આવ્યું કે એક ધીરુભાઈ ચોરવાડથી ઊભો થયો તો અહીંયા આ ગામથી દસ ધીરુભાઈ ઊભા થવું જોઈએ. અને મારા દાદાજીના ગામડામાં તો મારું એક જ અહીંયા વિચાર છે, તમે બધા મને અને રાધિકાને અને મારા આખા કુટુંબને આશીર્વાદ આપો. હું અહીંયા બધાને આશીર્વાદ લેવા માટે આવ્યો છે. અહીંયા તમે બધા જમીને ખૂબ અમને આશીર્વાદ આપીને જજો. અને ચોરવાડ તો મારા દાદા અને મારા દાદીના જન્મભૂમિ છે. જે પણ અહીંયા રિલાયન્સમાં થયું છે, ચોરવાડ કારણ થયું છે. દાદાજી ચોરવાડના છે અને મારું અહીંયા એક જ મારું એક વિચાર આવ્યું કે એક ધીરુભાઈ ચોરવાડથી ઊભો થયો તો અહીંયા આ ગામથી દસ ધીરુભાઈ ઊભા થવું જોઈએ, આવું મારું વિચાર છે. અને એ આ ગામડાથી થઈ શકે અને એ જ મારું વિચાર છે કે અહીંયાના જે બાળકો છે એ ધીરુભાઈથી પ્રેરણા લે અને આગે વધે અને અહીંયા દસથી આગલા દસ વર્ષમાં અહીંયા દસ ધીરુભાઈ ઊભા થવું જોઈએ અને આ ગામડામાં આ શક્તિ છે, આ મને લાગે છે. ચોરવાડી માતા બધાના ભલા કરે અને બધાને જય શ્રી કૃષ્ણ. હમણાં તમે બધા ભોજન માટે જાઓ અને બધા એકવાર મને અને રાધિકાને બધાને આશીર્વાદ આપીને જાઓ. જય શ્રી કૃષ્ણ.
સપનાઓ અલગ, જેમ સ્વર્ગસ્થ શ્રી શ્રીમાન ધીરુભાઈ ઊંચા સપનાઓ જોતા હતા અને એક અનેક કલ્પનાઓ હતી. આપનારા છે, આગળ લગ્ન જીવનનો પ્રારંભ કરે છે એવા શ્રી અનંતભાઈ અંબાણી અને રાધિકાબેન પણ આપની સૌથી જે અંબાણી પરિવારના વરિષ્ઠ એવા મુરબ્બી અને સમગ્ર વિશ્વની અંદર ઉદ્યોગ જગતમાં જેમને ખૂબ આ દેશનું નામ રોશન કર્યું છે. નાના નાના ગામની અંદર ડેલા ડેલી શેરી હતી અને હજી પણ ગામ આગળ જે નામ લખાયેલું છે એ ધીરુભાઈનો ડેલો છે. ત્યારે એમની અંદર આ જાતના એમના આ શહેરમાં, આ નગરની અંદર એમને વિતાવ્યા છે. એમની ઘણી જૂની યાદો આ શહેર સાથે જોડાયેલી છે. એમના પરિવાર સાથે આ સામૂહિક સ્નેહ ભોજનમાં ઉપસ્થિત થયા હતા. આપની આસપાસ ઉપસ્થિત છે દર્શનાબેન વાઘેલ. જો કોઈ વ્યક્તિની આસપાસ દીકરી બા હોય તો સ્ટેજ પાસે એમને લઈને આવો.
દેવેન્દ્રના એક નાની દીકરી બા, વાઢેર પરિવારની દીકરી, જોઈએ તો એમના પરિવારની એમની આંગળી તૂટી ગઈ છે.
ચાર પાંચ વર્ષની છે. જે આપની આસપાસ ક્યાંય દેખાય તો સ્ટેજ પાસે લઈને આવો. એમના જે પરિવાર તરફથી.
હા, પણ હા, બસ એમ બધાને આવે એ રીતે રાખો, કોઈ કોઈ નડો નહીં. તો પહેલા એ પહેલા પહેલા સેલ્ફી ને મીડિયાના વિડીયો પકડે છે યાર. મીડિયાના મિત્રો આગળ ચાલો. હાલો.
બહુ બહુ ધન્યવાદ. બધા જમી લે જજો, બધા જમી લેજો.